શું કે શિલ્પાબેન, કેવું છે?
બસ બહુ સરસ, પહેલાં કરતાં ઘણું સરસ.
ક્યાંથી આવો છો તમે?
અમરેલી.
અમરેલીથી. પહેલા કરતા એટલે શું તકલીફ હતી એ કહો?
મને બે ગોઠણ, કમર, sciatica, ગોઠણમાં ઘસારો, ગરદનમાં પ્રોબ્લેમ, બધે દુખાવો હતો.
ટૂંકમાં આખું શરીર દુખતું હતું.
આખું શરીર દુખતું હતું.
તમારું તમારું જે તકલીફ છે એ તકલીફ જોઈએ. તમને ડોકમાંથી હાથ આખો દુખતો હતો ડાબી સાઈડ, પહેલી વખત જ્યારે આવ્યા ત્યારે એ દસ વર્ષથી તકલીફ હતી.
હા. હા. હા.
કમરમાંથી ડાબી સાઈડનો આખો પગ દુખતો હતો, એ આઠ વર્ષથી તકલીફ હતી.
હમ.
અને બંને ગોઠણ છેલ્લા અઢી વર્ષથી દુખતા હતા.
હા.
ભૂલાઈ ગયું બધું.
ભૂલાય જ છે ને સર, મટવા આવ્યું એટલે.
તમારો એમઆરઆઈ કર્યો હતો, તો એમઆરઆઈ પ્રમાણે ચોથા પાંચમા અને ત્રીજા ચોથા મણકામાં ગાદી ખસી ગઈ અને નસ દબાઈ છે, અને ડોકમાં પણ એવી રીતના બે જગ્યાએ નસ દબાઈ છે, એના કારણે આપણી તકલીફ હતી. હજી એક આગળનું મારા નિદાન પ્રમાણે તમને ઘસારાની શરૂઆત થઈ ગઈ ગોઠણમાં અને કમરમાં પણ થોડુંક મોડિક ચેન્જીસ કહેવાય અમારી ભાષામાં એને.
હા, ગોઠણમાં ગોઠણમાં હા. હમ.
બીજું, તમે ઊભા નતા રહી શકતા અને ચાલી નહોતા શકતા.
હા.
હા, ઊભું નહોતું રહેવાતું અને ચલાતું નહોતું અને ખાલી બહુ ચડતી, ખાલી બહુ ચડતી.
ચલાતો. હા, ખાલી ચડતી. હા.
હવે શું થાય છે? આ બધું મેં કીધું, હવે તમે કહો અત્યારે શું થાય છે?
હવે સર મને બે ગોઠણમાં બહુ ઓવરલોડ ન થાય કામનું તો બધું બહુ નોર્મલ છે.
ગોઠણમાં પગ સારું છે, કમરથી આખો પગ દુખતો હતો,
હા, બહુ જ સારું છે. કમરથી આખો પગમાં ઓલ ઓવર મને સિત્તેર એંસી ટકા જેવું સારું છે. અને બીજી ભાષામાં કે હા, ડોક, હાથ, બધું બધું ઓલ ઓવર બહુ સારું છે મને.
ડોકથી હાથ દુખતો હતો, એમાં પણ સારું, બધું દુખતું હતું. ખાલી હવે અત્યારે ચાલુ હોય કે ઊભું રહેવું હોય તો કેટલું ચાલી શકાય? ઊભું રહી શકાય?
ચાલવામાં તો ઘણું ખરું ચાલુ, બહુ આમ એક્સપિરિયન્સ નથી કર્યો, પણ ઊભું ઘણી વાર ઘણી વાર ઊભી રહી શકું. નકર પહેલાં હું વીસ પચીસ રોટલી ન કરી શકું.
રહી શકાય. હમ હવે થઈ જાય છે, હવે થઈ જાય છે, હવે તકલીફ નથી.
હવે થઈ જાય છે, હવે થઈ જાય છે.
ટૂંકમાં જે આમ પહેલી વખત આવ્યા ને તે તમારો સ્વભાવ આખો ચીડચીડિયો થઈ ગયો હતો.
હા.
બિચારા આમ થશે, આમ થશે, પેલું થશે, પેલું થશે, કારણ કે આમાં બધું લખ્યું છે <laughs> એટલે મને યાદ છે, નહીં તો મને ક્યાં યાદ રહેવાનું.
હા. દુખાવો મગજ પર અસર કરે ને.
હવે આમ રેડી થઈ ગયું.
ઘણું ઘણું રેડી છે.
આજે દસ વર્ષથી કે આઠ વર્ષથી તમને તકલીફ હતી, એ સમય દરમિયાન તમે શું સારવાર કરી?
એ સમય એ સમય દરમિયાન હું અમરેલીથી લઈને મુંબઈ સુધી નવ્વાણું પોઈન્ટ નવ મેં બધી એટલે બધી સારવાર લીધી. દવા, ઇન્જેક્શન, કોઈ વસ્તુ બાકી નથી. શેક જે કે જે માલિશ જે કે. ઇન્જેક્શન મને યાદ છે, મેં સુરત લીધા હતા, અબાઉટ અબાઉટ સાઠ હજાર રૂપિયાનું મેં મારી ફાઇનલમાં લીધેલા.
ઓહો, મણકામાં બહુ ઇન્જેક્શન.
મણકામાં, હા. અને ઇફેક્ટ એની બહુ ઝાઝો ટાઈમ ન રહી અને સાઈડ ઇફેક્ટ એની બીજી ઘણી થઈ.
અચ્છા, એવું છે. તો તો ખર્ચો ઘણો થઈ ગયો.
હા, ઘણો એટલે ઘણો.
હા, તો આપણે અહીંયા સારવાર કરી લગભગ આપણે છ સાત વખત, બે બે ચાર ને પાંચ છ વખત આપણે સારવાર કરી, તો છ વખત સારવારમાં અત્યારે ઘણું સારું થઈ ગયું.
હા, ઘણું એટલે ઘણું.
ઘણું સારુંની સાથે સાથે દવા, ઇન્જેક્શન
એ જ મોટામાં મોટો ફાયદો છે કે કોઈ જાતની દવા, ઇન્જેક્શન, ગોળી એવી કોઈ વસ્તુ નથી. અને જનરલી જે હોસ્પિટલ, દવાખાને, ડૉક્ટર પાસે જાઓ ને એમ જ કે આરામ કરો, આરામ કરો, આરામ કરો, બીજી વાત આમ નહીં કરતા, આમ નહીં કરતા, આરામ કરજો બસ.
આપણે અહીંથી કંઈ આપ્યું જ નથી.
અને અહીંયાથી મને એવું કોઈ સજેસ્ટ નથી કરવામાં આવ્યું.
થોડુંક ધ્યાન રાખવાનું આવે.
થોડુંક હા, જે પ્રિકોશન્સ જે જોઈએ એ તો જોઈએ.
હા હા, કારણ કે આપણી ડોક અને કમરમાં નસ દબાતી હોય તે પાછી ના દબાય એટલું ધ્યાન રાખવું પડે.
હા. હા. હા હા.
પણ મેઇન વસ્તુ શું છે ખબર છે? આરામ એટલે શું?
આરામની એક વ્યાખ્યા એવી છે કે જે જે કામ કરવાથી આ તકલીફ થઈ ને એ નહીં કરવાનું, એના સિવાયનું તો બધું કરી શકાય.
એ નહીં કરો. હા.
દાખલા તરીકે વાંકું વળવાથી, વજન ઉપાડવાથી, નીચે બેસવાથી કમરને તકલીફ થાય તો એના સિવાય કરી શકાય, મતલબ ઊભું રહી શકાય, ચાલી શકાય, એ બધું કરી શકાય.
હા. હા.
આમે
હા, પણ એમ કે આમ એક ધારો આરામ જ કરજો અને શું રહેવાનું ને એવું બધું, મને એને એનાથી તો મને દિવસે દિવસે મારું શરીર સ્ટીફ થતું જતું હતું.
સૂતું રહેવાનું, હા, આમે બોડી વધે ને, બોડી વધે, વેઇટ વધે, બધું સ્ટીફનેસ હોય.
હા, બોડી વધે અને બધું સ્ટીફનેસ બહુ જ આવી જતી હતી શરીરની અંદર.
નોર્મલી છે ને ચાલવું તો બંધ થવું જ ન જોઈએ ક્યારેય, સિવાય કે અમુક રોગમાં.
હા.
બાકી આવા જે તકલીફ છે, ગોઠણની છે, કમરની છે, ડોકની છે, નસ દબાઈ છે, sciatica છે, ગાદી ખસી ગઈ, એ બધામાં ચાલવાનું બંધ ક્યારેય ના કરવાનું. સિવાય કે સોજાની પ્રક્રિયા કમરમાં હોય કે સોજો હોય ત્યારે આરામની જરૂર છે, બાકી સોજો ના હોય પછી તો ફરજિયાત ચાલવાનું છે. તો તમારા કેસમાં તો આરામની જરૂર જ નથી.
હા.
તમે વચ્ચે વચ્ચે કાંઈ ન કરતા ત્યારે મારે કેવું પડતું હતું, કરો એમ, ચાલો ઊભા રહ્યો, ચાલો, કારણ કે થોડાક આળસુ છો.
<laughs> હા. <laughs> સર, આ બધા રોગે મને આળસુ કરી દીધી.
આળસુ કરી દીધી.
હા.
પણ મેઇન વસ્તુ છે, તમારો વિડીયો ઉતારવાનું કારણ એ છે કે આવી જે તકલીફ છે, તમે આઠ દસ વર્ષથી જે તકલીફ હતી, તમે આટલો ખર્ચો કર્યો છતાં ફાયદો ન થયો, એ આપણે દવા, ઇન્જેક્શન કે ઓપરેશન વગર મટ્યું ને એટલે એ અમારા માટે ચમત્કાર જેવું છે.
મારા માટે પણ.
કારણ કે બધાને કેવું છે કે આ બધું થોડું મટાઈ જાય, આ ઇન્જેક્શન આપો છેલ્લે ના મટે તો છેલ્લે ઓપરેશન કરી નાખો, એના વગર થોડું મટવાનું છે.
હા. હા.
પણ આવા કેટલા બધા કેસ એવા છે કે જે મટી ગયા છે. એટલે મેઇન વસ્તુ એ છે કે ઓપરેશન કરવું હોય તો ભલે કરે, હું ના નથી પાડતો, પણ જેને ઓપરેશન ના કરવું હોય, જેને આવી તકલીફ છે, જેને ઇન્જેક્શન લીધા છે છતાં મટ્યું નથી, એ આવી સારવાર પદ્ધતિનો ઉપયોગ કરી અને મટાડી શકે છે.
હા. એકસો ને દસ ટકા.
સો દસ ટકા તો ના કહી શકાય, કારણ કે આ બધું ભગવાન ઉપર આધારિત હોય, મતલબ આપણા કર્મ ઉપર આધારિત છે. આપણે તો પ્રયત્ન કરીએ, બાકી પરિણામ તો ઉપરવાળો આપે.
ભગવાન પોતે ન આવે ને સર, કોકને ને કોકને મોકલે.
હા, એટલે આપણે પ્રયત્ન કરી શકીએ.
હા.
આપણે ઘરે ને ઘરે બેઠા રહીએ તો કાંઈ ના થાય, શાંતિથી બેઠા રહીએ તો પ્રયત્ન કરવો.
હા. ના, પણ એક સમય એવો હતો કે મેં એક્સેપ્ટ કરી લીધું હતું કે હું મને ક્યારેય નહીં અને આની સાથે જ મારે હવે આખી લાઈફ રહેવાની છે.
હમ તો પછી અહીંનું સરનામું કોણે આપ્યું?
યુટ્યુબ.
શું વાત! તો તો એ યુટ્યુબનો જે વિડીયો તમે જોઈએ છે ને એને પુણ્ય મળશે.
<laughs> પાક્કું, એકસો ને દસ ટકા સર, એના મળશે જ.
તમને આંગળી ચીંધી પુણ્ય મળે ને.
હા, અને એ થોડુંક પુણ્ય મને મળવું જોઈએ.
હા, તમારા વિડીયો જોઈને ઘણા આવશે તો તે પુણ્ય તમને મળશે.
હા, પાક્કું પાક્કું.
પણ સારું છે. મેઇન વસ્તુ છે કે જ્યારે જે તે સમયે મેં આ શરૂઆત કરી ને આ પદ્ધતિની, પહેલાં તો હું તમારા તમને જેમ ઇન્જેક્શન દવા આપતા ને હું પણ આપતો, બધાને ઇન્જેક્શન આપતો ને દવા આપતો ને ઘણું બધું કરતો, પણ છેલ્લે એવું મગજમાં આવ્યું કે આ નથી મટતું નથી, થોડોક સમય રાહત રહે ને થોડોક સમય એમનેમ રહે, પણ કાંઈક એવું શોધીએ કે કાંઈક એવું કરીએ કે જેનાથી પરમેનન્ટ મટે અને જે નુકસાનકારક ના હોય.
ટેમ્પરરી બસ.
ભલે નો ડાઉટ આપણે ઇન્જેક્શન લઈએ કે ટીકડી લઈએ તો એનાથી મટે, છેલ્લે તો નુકસાનકારક જ ને.
અને બધું ટેમ્પરરી.
પણ ના, ઘણી વખત મટી પણ જાય, એવું નથી કે ના મટે, પણ આ આપણી જે આ પદ્ધતિ છે એ પદ્ધતિમાં નુકસાન કંઈ નથી, એટલે એ મોટો ફાયદો છે.
નથી.
કદાચ મટે નહીં કે ના મટે એ કર્મ ઉપર આધારિત રાખે, પણ નુકસાન ના થાય ને એ મોટી વાત છે. એટલે એ એ સમયે આ આ શું કહેવાય, ગોઈ શોધી ને શીખા ને માથાકૂટ કરીને, પણ હવે આવી રીતના તમારે જેવા કોઈ એમ કે ને કે મને બહુ સારું છે એટલે મજા આવી જાય. <laughs> બરાબર. ભલે, વિડીયોમાં ખાસ બધાને એ કહીએ કે આવી જે તકલીફ હોય તો ઇન્જેક્શન, દવા કે ઓપરેશનની પાછળ વધારે ના પડતા આવી કોઈ સારવાર પદ્ધતિ કરે તો એનાથી છે ને મટી શકે છે. મટી જ જાય ગેરંટી છે કે એવો કોઈ શબ્દ વાપરી ના શકાય મેડિકલ સાયન્સમાં, પણ બેન કે છે, બેનને મટ્યું તો આપને કેમ ના મટે? બરાબર, મટવાની શક્યતા ઘણી છે.
મટી જશે.
જય શ્રી Krishna.
Thank you sir. જય શ્રી કૃષ્ણ.
છોડી દો. ડોક ઘણી સારી છે. પકડી રાખો આંગળા. પાછું સુવાનું છે. સુઈ જાઓ, સુઈ જાઓ. ઉલટા સુઈ જાઓ. આ દુખે?
હા, સાઈડ.
આ સાઈડ
હમ.
ઢીલું રાખો.
પડખું ફરીને આડા સુઈ જાવ ને એક બાજુ. છોડી છોડી દો. સીધા સુઈ જાવ ચત્તા. કસરત હમણાં બંધ લાગે. બેન, પેટ ઉપર આવે.
બે પગલા તમારું સીધા.
ડોક નીચે.